ગુજરાત પ્રેસ અકાદમી, ગાંધીનગર અને જિલ્લા માહિતી કચેરી, પાટણના સંયુક્ત ઉપક્રમે રાષ્ટ્રીય પત્રકારિતા દિવસ ઉજવાયો. ભ્રામક માહિતી વચ્ચે મીડિયાની વિશ્વસનીયતા વિષયક પરિસંવાદ યોજાયો. પત્રકારિતામાં વિશ્વસનીયતા સર્વોપરી છે તેવું મુખ્ય વક્તા મુકુંદ પંડ્યાનું કહેવું. સંયુક્ત માહિતી નિયામક શ્રી અમિત ગઢવીએ મીડિયાની જવાબદારીઓને રેખાંકિત કરી વિગતવાર માર્ગદર્શન આપ્યું. ગુજરાત પ્રેસ અકાદમી, ગાંધીનગર અને જિલ્લા માહિતી કચેરી, પાટણના સંયુક્ત ઉપક્રમે તારીખ સોળ નવેમ્બર રાષ્ટ્રીય પત્રકારિતા દિવસની ઉજવણી પાટણ ખાતે કરવામાં આવી હતી. આ અવસરે વધતી ભ્રામક માહિતી વચ્ચે મીડિયાની વિશ્વસનીયતા વિષય પર પરિસંવાદનું આયોજન કરવામાં આવ્યું. કાર્યક્રમની શરૂઆત સંયુક્ત માહિતી નિયામક શ્રી અમિત ગઢવી, નાયબ માહિતી નિયામક શ્રી કુલદીપ પરમાર, વરિષ્ઠ પત્રકાર અને મુખ્ય વક્તા શ્રી મુકુંદ પંડ્યા તેમજ પત્રકાર મિત્રોની હાજરીમાં દીપ પ્રગટાવી કરવામાં આવી. જિલ્લા માહિતી કચેરી, પાટણના નાયબ નિયામક શ્રી કુલદીપ પરમારે પત્રકાર મિત્રોનું શાબ્દિક સ્વાગત કરી રાષ્ટ્રીય પત્રકારિતા દિવસની શુભકામનાઓ પાઠવી હતી. આ પ્રસંગે સંયુક્ત માહિતી નિયામક શ્રી અમિત ગઢવીએ લોકશાહીના મીડિયા ચોથા સ્તંભ તરીકે ભજવતી ભૂમિકા, બદલાતી પરિસ્થિતિ અને સંજોગોમાં મીડિયાની જવાબદારીઓને રેખાંકિત કરી વિગતવાર માર્ગદર્શન આપ્યું હતું. Bureau report, Ramjibhai Raygor.